જય ગિરનારી મિત્રો, કેમ છો? મજામાં? ફરીથી એક નવી જગ્યા, એક નવા મંદિર, એક નવા આશ્રમના દર્શન કરવા માટે આપણે પહોંચી ગયા છીએ. આ જે મંદિર છે ને, હું તમને બતાવવાનો છું, location છેલ્લે આપવાનો છું, કેમ કે location એટલું અટપટું છે ને કે મારે તમને દેવું હોય તો વિચાર કરવો પડે કઈ રીતે દેવું. અત્યારે વાડી ખેતરવાળા રસ્તેથી હું થઈને એક એવા શિવ મંદિરે આવ્યો છું કે જે ત્યાંના ગ્રામજનો એમ કહે છે કે ઓછામાં ઓછું એક હજાર વર્ષ જૂનું મંદિર છે. નવનાથમાંથી એક શ્રી કાનિફનાથ એમના દ્વારા સ્થાપિત શિવલિંગ છે. એકદમ નાનું મંદિર છે, પણ એ મંદિરની અંદર એવી વિશેષતા છે, એવી ચમત્કાર છે કે અહીંના જે લોકો છે ને એમ કહે છે, અહીંના જે બાપુ છે એમ કહે છે કે ઘણા સમય પહેલાં અહીંયા આરતી ઓટોમેટિક થતી. માનો કે તમારે સવારે ચાર વાગે અભિષેક કરવો, આરતી કરવી હોય તો પોણા ચારે કોઈક આરતી કરીને વયો ગયો હોય એવો માહોલ હતો. એવા મંદિરના દર્શન કરાવવાનો છું. બે ગુફા બતાવવાનો છું જે એવી અલૌકિક ગુફા છે. એક તો કાનિફનાથજીની જ ગુફા છે અને એક બીજી એક અલૌકિક ગુફા છે. સાથે સાથે પાંચ પીરની તમને બતાવવાનો છું. પાંચ પીર, હનુમાનજી મહારાજ, ખોડિયાર માતાજી, બધાના દર્શન કરાવવાનો છું. તો ચાલો જઈએ અને દર્શન કરીએ આખી જગ્યાના. દૂર દૂર સુધી ખેતરવાડીવાળો વિસ્તાર છે અને આમ જુઓ ને તો આમ દૂર ડુંગરે દેખાય છે. ડુંગર ઉપર માતાજી બિરાજમાન છે. એનું location હું તમને લાસ્ટ આપું, કેમ કે એ લોકેશનથી જ તમે આ જગ્યાએ પહોંચી શકશો. બાકી આ જગ્યાએ પહોંચવું બહુ અઘરું છે. આ જગ્યાનું નામ આપું ને તો આ જગ્યાનું નામ છે શ્રી કૈલાશપતિ મહાદેવ. નામ સાંભળીને જ તમે ચોંકી જાઓ કે કૈલાશપતિ મહાદેવ, વાહ ભાઈ વાહ. આમ ટૂંકમાં આમ થાય કે નહીં, શું જગ્યા હશે. અત્યારે આવા ગાડા ખેડાવાળા રસ્તેથી થઈને આપણે આ જગ્યાએ પહોંચ્યા છીએ. અહીંયા ઘણા બધા મંદિર છે. સામે હનુમાનજી મહારાજ છે, સામે આશ્રમ છે, સામે પાંચ પીર. આપણે ગાડીમાં આપણે આપણે આવ્યા છીએ. અત્યારે આપણે કહેવાય કે પરિસરની અંદર આવી ગયા છે. ઘણી અલગ અલગ કલરની ધજાઓ રાખેલી છે. સામે વિશાળ એવો આશ્રમ છે, અહીંયા રોકાવા માટેની આખી વ્યવસ્થા છે. અને અહીંયા પ્રથમ ડાબી બાજુએ મંદિરમાં અંદર પ્રવેશ કરતાની સાથે પાંચ પીરના પીરાણા આવે છે. આ હિન્દુઆ પીરે કહે છે અને મુસ્લિમો પણ માને છે. ઢોરો કહેવાય કે અહીં જે પહેલાં રહેતા એમનું આખું જગ્યા હતી અને એમનાથી અહીંયા આખું આ પીર તો લખ્યું છે અહીંયા સાતસો છ્યાસી યાર યુઝિન સમથિંગ કંઈક લખ્યું છે અહીંયા, એ તમે વાંચી શકો છો. એટલે આ બધા અલગ અલગ પીર છે. અને વાહ ભાઈ વાહ, પાંચ પીર છે. અને કહેવા કહાની કાંઈક એવી છે કે અહીંયા છે ને, જ્યારે આ પાંચ પીર જે થઈ ગયા, કોઈક બ્રાહ્મણની દીકરીને લઈને જતું હતું, ત્યારે આ પાંચ પીર એને બચાવવા માટે અહીંયા કહેવાય કે એ સદગતિને પામી ગયા, એટલે એમનું અહીંયા પીરાણા બંધાણા છે એવું અહીંયા લોકો દ્વારા મેં સાંભળેલું છે. આની શું સ્ટોરી છે કદાચ તમને ખબર હોય તો કોમેન્ટમાં જણાવજો. ભૂતડા દાદાનું આમ લખેલું છે અને કહેવાય કે આ પીપળના ઝાડની નીચે ભૂતડા દાદા અહીંયા બિરાજમાન છે. આખું કહેવાય ને તો આમ ખૂબ આમ નમી ગયું છે વાતાવરણને કારણે, શેના કારણે આપણને ખબર નથી, પણ જે વ્યક્તિ આપણે લઈને આવ્યો ને એણે કીધું કે આ પહેલાં આમ સીધું હતું, પણ હવે પ્રકૃતિથી થોડીક આમ થઈ ગઈ છે. આ સમાધિ સ્થાન છે, અત્યારે તમે સમાધિના દર્શન કરી રહ્યા છો. અને જે છેલ્લે મહાત્મા હતા એમની સમાધિ પણ એમના એક વર્ષ પહેલાં જ દેવ થઈ ગયા, એટલે એમની પણ સમાધિ છે, એ પણ તમને બતાવું. અને આ સમાધિની પાછળ જ જે છેલ્લે બાપુ અહીંયા હતા એ બાપુને અહીંયા સમાધિ રાખેલી છે. એ હો બાબાજી, નમો નારાયણ. બેસવાની આખી વ્યવસ્થા કરેલી છે. હવે તમને પ્રાચીન ધૂણો દર્શન કરાવું. એ ખૂબ જ સુંદર પ્રકૃતિના વચ્ચે આ જગ્યા આવેલી છે. તમને આખું છે ને location થોડુંક આગેથી બતાવું. કેવો કેવું અલૌકિક અલૌકિક અનુભૂતિ અહીંયા થાય છે. હવે અહીંયા પાંચ પીર ભગત બાપુ એમને અહીંયા ખુદ ખોડિયારમાં ઘણી બધું સ્થાન છે. હર હર મહાદેવ નંબર લખ્યો છે. અને આ છે એક પ્રાચીન ધૂણો. કહેવાય કે કયા મહાત્મા દ્વારા આ સ્થાપિત છે કોઈને ખબર નથી, પણ ખૂબ જ પ્રાચીન આ ધૂણો છે જેના દર્શન કરી રહ્યા છો. આદેશ સિદ્ધો, આદેશ આદેશ. એક આ ખૂબ જ જૂનો પટારો એ રાખેલો છે. હવે આ પટારા હવે છે ને આમ દુર્લભ થઈ ગયા છે કે હવે આ ટાઈપના પટારા પહેલાં ઘરે ઘરે હતા, પણ આ કબાટ ને ફ્રીજ ને બધું આવી ગયું ને એટલે આ પટારાની આખી વેલ્યુ વહી ગઈ. હવે તમને બતાવવાનો છે એ મંદિર, જે કહેવાય કે શ્રી કાનિફનાથજી મહાદેવને સ્થાપિત કર્યા છે અને એવા શ્રી કૈલાશપતિ મહાદેવના આપણે દર્શન કરવા જવાના છીએ. એવી સુંદર શિવલિંગ છે, એવી મનમોહક જગ્યા છે. અહીંથી તમે location જોવા, આમ અદ્ભુત location જ આવે બધી બાજુથી, આમ દૂર દૂર સુધી, આમ એકદમ શાંતિવાળો માહોલ. આમ પહેલાંના સમયમાં અહીંયા નેસડું હતું, જે કહેવાય કે ચારણ સમાજનું એ નેસડું હતું, અને એમના જે લોકો હતા એમને પણ એમ કીધું કે આ મંદિર એના કરતાં પણ જૂનું છે, જે અત્યારે જીવંત છે અથવા તો જે નજીકના ગામમાં રહે છે એમના દ્વારા ખબર પડી કે આ ખૂબ જ જૂનું શિવ મંદિર છે. તમને શિવલિંગ દેખાડું તો તમે વિચાર કરશો કે આવું શિવલિંગ મેં ક્યારેય નથી જોયું એમ, એવું શિવલિંગ છે. અહીંયા ઓમ નમઃ શિવાય, નંદીજી કાચબાજી.
આપણે જઈએ અંદર, તમને શિવલિંગના દર્શન કરાવું. હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યુર્મુક્ષીયમામૃતાत् જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મ બંધને મૃત્યુંજય મહાદેવ ત્રાહિ મામ શરણાગતમ. હર હર મહાદેવ. આ તમને આખી શિવલિંગ દેખાય ને એટલા માટે હું થોડુંક સાફ કરી દઉં છું, જેથી તમે દર્શન કરી શકો આ અદ્ભુત શિવલિંગના. હા, નવનાથમાંથી એકનાથ દ્વારા સ્થાપિત આ શિવલિંગ છે. આ જો આખું એનું બાંધકામ જુઓ, સામે હનુમાનજી, પાછળમાં પાર્વતીજીની એક અદ્ભુત મૂર્તિ રાખેલી છે, એકદમ પ્રાચીન એવી જે તમે દર્શન કરી રહ્યા છો. અને સાથે સાથે આ બાજુ ગજાનન ગણપતિજી મહારાજનું સ્થાન છે. આ સેવક દાદા આપણને અહીંયા જે ભૈરવ દાદાનું સ્થાન છે, એવા ભૈરવ દાદા છે કે જેને દર્શન માત્રથી આમ ઝંઝનાટી ઉપડવા માંડે, એવા કૈલાશપતિ મહાદેવના સાનિધ્યમાં શ્રી કાળ ભૈરવ દાદાનું સ્થાન છે. ત્યારે કાળ ભૈરવ દાદાના દર્શન કરી રહ્યા છો તમે. વાહ ભાઈ વાહ, ત્રિનેત્રધારી એવા ભૈરવ દાદા. અત્યારે તમે જે રૂપ જોઈ રહ્યા છો ને, તમે વિડીયોના માધ્યમથી પણ તમે વિચારી શકો છો કેટલી એનર્જી છે આ ભૈરવ દાદામાં. તો હું તો સાક્ષાત દર્શન કરું છું અને એના સાનિધ્યમાં બેઠો છું, તો કેવો વિચારો કે આ દાદાનો કેટલો પ્રભાવ હશે, કેટલો આ દાદાનો એનર્જી હશે. વાહ, ભૈરવ દાદાના આપણે દર્શન કરી રહ્યા છીએ. આ ભૈરવ દાદાનું સ્થાન મહાદેવજીના સ્થાનની એકદમ પાસે જ આવેલું છે. બંને સ્થાનના દર્શન કર્યા. હવે તમને છે ને થોડુંક ટ્રેકિંગનો અનુભૂતિ કરાવું. બે દિવસ પહેલાં થોડુંક વાવાઝોડાના કારણે વરસાદ ખૂબ પડ્યો છે. ત્યારબાદ હવે હું થોડુંક ટ્રેકિંગ કરીને જે કાનિફનાથજી બાપુ થઈ ગયા એમની એક ગુફા અહીંયા છે, એના દર્શન કરાવવાનો છું બહારથી. અને બીજી એક અલૌકિક ગુફા છે, બંને ગુફાના તમને વિડીયોમાં દર્શન કરાવવાનો છું. અત્યારે જો આ રસ્તેથી આપણે જઈ રહ્યા છીએ અને તમને આખો માહોલ બતાવું. જો આ આખો માહોલ, સામે પણ એક ગુફા છે જે બંધ કરી દીધી છે. અહીંયા પણ એક ગુફા છે, જો કે પ્રાકૃતિક રીતે બંધ થયેલી છે. અને સામે ખોડિયાર માતાજીનું સ્થાન છે. અને છેલ્લે હું તમને જે કાનિફનાથજી બાપુ છે એમની ગુફા બતાવું.
અને અહીંયા અખંડ પાણી રહેતું.
દાદા આપને રસ્તો બતાવતા બતાવતા જાય છે. આપણે બીજા રસ્તેથી જવાના હતા, પણ દાદા ક્યાંયથી રસ્તો હશે, પણ હાલો અહીંયાથી.
આમાં શું છે, અહીંથી રસ્તો છે, પછી નીચેથી ઓલી બાજુ વહી જવાનું, કેડે ચડી જવાનું.
હમ હા, કેડેથી સીધા આશ્રમે.
આ તો શું છે, આપણે અહીંયા દાદા એ આવ્યો હોય તો માતાજી જાય ને.
હમ હા,
આ જૂની કેડી.
અને પાણી વરસાદમાં દાદા પાણી છે ને અહીંયા, વરસાદમાં આખું નદીનો પટ થઈ જાય.
હા, વરસાદ આવે એટલે અહીંયા હરી નદી શરૂ થઈ જાય.
હમ
પાણી વહેતું રહે.
નદીના પટમાંથી થઈને. તો દાદા, તમે અત્યારે આ તેલનો શીશો લઈને કઈ જગ્યાએ?
અહીંયા માતાજીએ, ભોળાનાથે, પેલા કાળભૈરવ દાદાએ, ખોડિયાર માતાજી, હનુમાનજી દાદા.
હમ હા, બધે રૂપમાં જે દીવો થતો હોય બધી જગ્યાએ બધે અખંડ દીવા છે ને?
હા, આ અખંડ દીવા છે અહીંયા. આ જે છે ને સામેથી પાણી આવે છે.
હમ હા, આ જે જગ્યા તમે જોઈ રહ્યા છો ને, અહીંયા કાયમી માટે ખીજડા નીચે પાણીનું પેલા હતું વેણ છે.
વેન સર્યો.
અત્યારે દાદા બંધ થઈ ગયું છે
હા, બંધ થઈ ગયું દસ પંદર વર્ષ.
દસ પંદર વર્ષ પહેલાં. તમે જોયેલું હશે ને તો
હા, ધોમ બહુ.
પેલા ખૂબ પાણી આવતું.
હા, ખૂબ અખંડ રહેતું, કાળમાં નહીં શરૂ જ રહેતું.
વાહ, ઉનાળો હોય, શિયાળો હોય, ગમે ઋતુ હોય.
કાળ હોય તો હોય ને શરૂ.
વાહ ભાઈ વાહ. અને ખોડિયાર માતાજી તો આપણે કહેવાય કે અહીંયા જે ચારણનો નેસ હતો એમના દ્વારા સ્થાપ છે ને?
હા, પેથા સરાણ થઈ ગયા.
વાહ ભાઈ, પેથા ચારણ,
હા, એની માટેથી આ એરિયાનું નામ પેથાણી કહેવાય.
આ વિસ્તારને પેથાણી વિસ્તાર કહેવાય એમ ને?
હા,
પેથા ચારણ, આ આખો ચારણનો નેસડું હતું, એમાંથી આ સ્થાનને હા નેહડું કયો, ટીંબુ કયો.
કોઈ નેહડું કે કોઈ ટીંબો કે.
અત્યારે ખોડિયાર માતાજીના દર્શન કરી રહ્યા છીએ આપણે. આપણે જઈએ ઉપર.
અને પહેલાં છે ને આ રેખડામાં હતા માતાજીના થાપામાં.
હમ આ ટૂંકમાં આખું અહીંયા છે ને, આખો પથ્થર છે ને, તમે જોઈ રહ્યા પથ્થરની અંદર પેલા માતાજીનું સ્થાન હતું.
હા, પાટ
પણ હવે શું છે, થોડુંક વ્યવસ્થા કરી છે અને સરસ એવું મંદિરનું આખું બનાવ્યું છે. હજી તમને આગળ ગુફા દેખાડવાનો છે. ગુફા આપણે છે ને અહીંથી આમ ઉપર ચડશું ને આશ્રમ બાજુ એટલે આવશે. અત્યારે તમે જો, હા, અમે ટીંબા ઉપર ભોળાનાથ બેઠા છે અને અહીંયા આખો નદીનો પટ છે અને ખૂબ અલૌકિક જગ્યા છે. હવે તમે માતાજીના દર્શન કરાવો. અહીંયા અહીંયા ગણપતિજી, હનુમાનજી અને આ તમે જે રૂપ જોઈ રહ્યા છો આ માતાજી શ્રી ખોડિયાર માતાજીનું સ્થાન છે. નદીના પટમાં માં બિરાજમાન છે. હા, અને અહીંયા તમે માતાજીની મૂર્તિ રૂપે દર્શન કરી શકો છો અને ફળા રૂપે દર્શન કરી શકો છો. બંને સ્વરૂપ માતાજી અહીં બિરાજમાન છે. પેલા માતાજીનું જે સ્થાન હતું ને એ આપણે દાદા કે ઓકે, આની પથ્થરની અંદર થાપવામાં હતા પેલા માતાજી.
આમાં થાપામાં હતા. હા,
હવે આવી રીતે સુંદર એવું મંદિર.
પછી કામ હતું ને ખબર હોય એટલે પછી મંદિર બની ગયું.
હમ અને આ જૂનું ઝાડવું લાગે દાદા આખો.
હા, એને પચાસ વર્ષ થયા.
વાહ ભાઈ વાહ, પચાસ વર્ષ જૂનું તો ઝાડવું છે અને માતાજીના અહીંયા આખું આવી રીતે કરેલું છે, શ્રીફળના અને તેને બધું વ્યવસ્થિત મંદિર અને ખોડિયાર માતાજી અહીંયા બિરાજમાન છે. હવે તમને લઈ જાય ગુફા તરફ. અહીંયા આવવાનો જે એક રસ્તો છે, આ કેળો છે, કેળાથી પણ તમે અહીંયાથી આવી શકો છો.
હા, ટુ વ્હીલ ઠેઠ આવી જાય, ફોર વ્હીલ આવી જાય.
હા, ટુ વ્હીલ ફોર વ્હીલ ટૂંકમાં બધું આવી જાય. આપણી ફોર વ્હીલ તો આવી ગઈ છે, એ સીધી ઉપર ગઈ છે, પણ અહીંયાથી તમારે આવવું હોય તો માતાજી તોય આવી શકો. હવે આપણે જઈએ કનિફનાથ બાબાજીની ગુફા તરફ. જોકે એ ગુફાનો અત્યારે ખાલી મુખારવિંદ જ છે, ગુફા બુરાઈ ગઈ છે, પણ એ જે બારે ગુફાનું જે ભજન છે ને, જે એક આધ્યાત્મિક, હમ
એક બટુક મૂર્તિ રહી છે, બટુક મૂર્તિ કોઈ સાધુ રહી છે અહીંયા.
એમાં એવું કહેવાય છે કે તમે જોયા છે, તમે જોયા છે
હા, એમ કે, હા, કહે છે. નહીં, આપણે નહીં જોયા,
બટુક મૂર્તિ એકદમ.
એકદમ છોટી મૂર્તિ.
વાહ, અત્યારે દાદા આપણને છે ને ગુફા તરફ લઈ જાય છે. આ ઈ આ ઈ ગુફાનો મેન એન્ટ્રન્સ ગેટ છે. જય હો, જય હો.
આ પહેલાં આ ઊંધી હતી મારી સાંભળીમાં, આ એટલું તો પડી ગયું તો મને સાંભળે.
હા, હમ હમ અને અહીંયા અંદર ગુફા હતી ને,
આ જો આ બધી ગુફા છે.
આજે તમને દેખાય ને થોડો થોડો ખાંચા આ છે તે છે.
જો અહીંયા
એટલે આજની તારીખે પણ અંદર કાંઈક એવી વસ્તુનો વાસ છે જે કહેવાય કે એવી અલૌકિક વસ્તુ છે કે એની આમ શબ્દોમાં વર્ણન ના થઈ શકે. આજની તારીખે પણ અહીંયા દાદા છે ને અહીં ડીશમાં પાણી ભરીને રાખે છે, જે પાણી
પાણી છે અને દર મહિને લોટનો પીંડો દૂધ અહીંયા ધરવાનું.
હમ હમ એનાથી દાદા એ ખવાઈ જાય કે શું થાય એનું?
હા, પછી આ લોક થઈ ગયું છે,
હા
પીંડો મૂકી.
હા, એ પીંડો રાખતા એટલે એ ગાયબ થઈ જાય, એનો અવશેષ ન વધે.
હા, ખવાઈ જતો હોય કે પછી જે કંઈ થતું હોય.
હમ હમ પીંડો પછી બીજો મૂકો.
બસ દૂધ
અને દૂધ, દૂધ ક્યારે મૂકો?
દૂધ દર મહિને, હા, અમાસના દિવસે.
દર મહિને. બાકી પાણી? પાણી ઓકે ઓકે.
પાણી તો આ વરસાદમાં આવેલું છે.
આવી રીતે ટૂંકમાં અહીંયા કાંઈ બી એવું રાખો એટલે એ અલિપ્ત થઈ જાય, જે ગ્રહણ કરવાની કરી લે.
હા,
આ એ ગુફાનું એન્ટ્રન્સ, અહીં આખી ગુફા છે. એટલે ટૂંકમાં આખું છે ને પડી ગઈ છે આખું, તમે જોવો ને તો આખું છે ને પથરાઓ પડી ગયા છે અને અહીંયા આખી બુરાઈ ગઈ છે પાણીના વેણને કારણે કે પછી બીજા કોઈ બી કારણોસર.
બે
અને અહીંયા અત્યારે આ ખાલી અવશેષ રહ્યા છે કે અહીંયા ગુફા હતી.
બસ
પણ હવે જે આગળ તમને ગુફા બતાવવાનો છું ને એમાં તો અંદર પણ જઈ શકાય છે, પણ જવું ખૂબ જ અઘરું છે. હવે એ કનિફનાથજી ગુફા બાબાની ગુફાથી આગળ હવે જંગલ ખેડામાંથી આપણે આગળ એક બીજી ગુફાની સંશોધન માટે નીકળ્યા છીએ. જે ગુફા તો મેં થોડીક વાર પહેલાં બાજુમાંથી નીકળી ગયો તોય ન દેખાણી એવી અલૌકિક ગુફા છે. આપણે આશ્રમ પાસે એકદમ પહોંચી ગયા છે. આશ્રમ પણ ખૂબ જ સુંદર છે, વ્યવસ્થિત આશ્રમ છે. આશ્રમની આખું છે ને આ મંદિરનું પરિસર છે.
અહીંયા આવી ગયું.
તમે ઉપર જુઓ ને, અહીંયાથી આખો રસ્તો જાય સીધા આશ્રમે જવાનો. એની વચ્ચે અહીંયા જો દાદા આપણે લઈ આવ્યા ગુફા પાસે. આ છે એ ગુફા. દાદા ઓલી ગુફા કરતાં ઊંડી ગુફા છે કે નહીં?
બસ જો એટલું છે. સામે બતાવે ને,
હા,
અહીંથી નજર કરો એટલે બતાવે.
આપણે અંદર તમને બતાવું કેટલી ઊંડી ગુફા છે. હા, તો બહુ જાજી ઊંડી. શું સામે ઓલો ઓલું ચોરસ બનાવેલું છે નિશાન,
હા, અહીંયા સુધી
અને ત્યાંથી પછી આમ આડાવડી ગયા હોય તો?
નહીં નહીં.
તમે ગયા છો ગુફામાં?
હા,
કેટલી વાર ગયા? કેટલા ટાઈમ પહેલાં?
લગભગ વીસેક વર્ષ છે.
વીસેક વર્ષ પહેલાં ગયા હતા.
હમ આ તો બનાવેલી છે.
તો તમે અહીંયા કેટલા સમયથી? નહીં, તમે અહીંયા કેટલા સમયથી સેવા કરો છો?
જો અહીંયા મારું ખેતર છે બાજુમાં, અને અહીંયા હું બે વર્ષ થશું.
હમ હમ એની પહેલાં જ્યારે આવ્યા હતા ત્યારે ગુફામાં ગયા હતા એવું થયું ને? તો ત્યારે આ ગુફા આ જ હાલતમાં હતી?
હા હા, નહીં ત્યારે તો સારી હતી, બે હતા અંદર.
હા હમ
પછી ખભળવા મળ્યું ને આ બધું મીડું પડવાનું,
હમ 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 આ બધું પડે છે જો, આ બધું એકદમ જર્જરિત હાલતમાં, અંદર જવું થોડુંક રિસ્કી છે.
એટલે બંધ. કાચી ટાઈટ છે ને.
હમ એના વાગે એવી ટાઈસ છે આખી. અંદર બેસાય એવી આખી જગ્યા છે, ધ્યાન સાધના ભજન કરવા માટેની ઉત્તમ જગ્યા છે, પણ થોડીક રિસ્કી થઈ ગઈ છે અત્યારે કે આ રીતે આ બધું કાટમાળ પડવાની શક્યતા ખરા. એ રીતે આખી આ ગુફા છે. આ પણ અલૌકિક ગુફા છે જેના તમે વિડીયોના માધ્યમથી દર્શન કરી રહ્યા છો. હવે જઈએ આપણે આશ્રમ તરફ. આશ્રમ અને એક હનુમાનજી દાદાનું સ્થાન છે, બંનેના તમને દર્શન કરાવું. આ આખો વિશાળ આશ્રમ છે. અહીંયા એક મહાત્માજી છે, જૂના અખાડાના એક સંત છે. અને મંદિરેથી સીધું આવવા માટેનો આખો રસ્તો બનાવ્યો છે, એટલે સીધા મંદિરેથી પણ તમે આ જગ્યાએ આવી શકો. સામે હનુમાનજીનું સ્થાન છે, તો પહેલાં તમને હનુમાનજીના દર્શન કરાવો, બાદમાં આપણે આશ્રમના દર્શન કરી અને ઘડીક પછી બાપુ હારે સત્સંગ કરીએ. વિશાળ એવો આશ્રમ છે અને સામે હનુમાનજી મહારાજનું સ્થાન છે. આખો ગાડા ખેડો છે આવા રસ્તેથી.
મામા વીર છે પર છે ને,
હા,
એમાં મામા વીર.
આમાં મામા દાદાનું સ્થાન છે, મામા વીર.
હા, મામા વીર.
આજે પીપળો જોઈ રહ્યો છે ને, સામે ઓલા ઝાડવા નીચે અહીંયા ભૂતળા દાદા છે.
ત્યાં ભૂતડા દાદા, બાપુની સમાધિની બાજુમાં સરમાળિયા દાદા છે, એ તમે નહીં લીધું હોય.
આ નાની એવું સ્થાન હતું એ ને,
હા, દાદાની સરમાળિયા.
એમ ત્રણ સ્થાન છે એવા જ્યાં જગ્યાની રક્ષા કરે છે અને સાથે ભૈરવ દાદા. વાહ ભાઈ વાહ, એવી અલૌકિક જગ્યા જ્યાં ચાર ચાર આવા દેવસ્થાનો જે રક્ષા માટે હોય, આ કેવી અદ્ભુત જગ્યા હશે. ખાલી વિચારો, જસ્ટ વિચારો કે આ કેવી અદ્ભુત જગ્યા છે. અહીંયા પણ દાદા એક સ્થાન છે ખરા,
એ કબીર સાહેબનો ઓટો છે.
શેનું?
કબીર સાહેબ,
કબીર સાહેબ. વાહ, એક નવું તમને અહીંયા મને હમ
મામા કબીર સાહેબ હતા ને, એના એક સંતો રહી ગયા પેલા
એમને સ્થાપિત કરેલી આ જગ્યા.
જૂના ભાઈરામ જે ઓલું થઈ ગયું ને, એ
હા હા, આ જે તમે સ્થાન જોઈ રહ્યા છો ને એ કબીર સાહેબનું સ્થાન છે. અહીંયા એક મહાત્મા કબીર પંથી સાધુ આવ્યા છે, એમણે આ સ્થાન બનાવેલું છે અને અહીંયા એમને આ સ્થાન આખું કબીર સાહેબને સમર્પિત કરેલી જગ્યા છે. અને સાથે સાથે સામે છે હનુમાનજી મહારાજ અને પાછળ છે ને એ મામાદેવનું સ્થાન છે. એટલે એક જગ્યામાં ઘણા બધા દેવી દેવતાઓના સ્થાન છે. હવે હનુમાનજી મહારાજ તમે દર્શન કરાવું તો જો, વાહ ભાઈ વાહ, સૂર્યમુખી હનુમાનજી મહારાજના તમે દર્શન કરી રહ્યા છો.
સૂર્યમુખી હનુમાન.
ઓમ હ્રીમ હનુમંતાય નમો નમઃ. જય હનુમાનજી મહારાજ, જય હનુમાનજી મહારાજ, જય હનુમાનજી મહારાજ. હવે આપણે આશ્રમમાંથી દર્શન કરીએ, ક્યાં ક્યાં સંતો છે, શું શું છે બધી જગ્યા, અને જે હાલના મહાત્મા છે એમની સાથે ઘણો ઘણો બધો સત્સંગ કરવાના છીએ. અત્યારે પ્રથમ આશ્રમની અંદર પ્રવેશ કર્યો. અત્યારે હાલ આપણે દર્શન કરી રહ્યા છીએ બ્રહ્મલીન ભગતગીરી બાપુ ગુરુ શ્રી આશુતોષ ગિરિજી મહારાજના અત્યારે ફોટારૂપી દર્શન છે. શ્રી પંચદશનામ જૂના અખાડાના મહાત્મા છે. સાથે અહીં ઘણા બધા સંતોના ફોટારૂપી દર્શન રાખેલા છે. શ્રી રામાપીર દાદા અને બીજા બધા સંતોના, આ શ્રી રૂપલમાં અને સાથે સાથે ખોડિયાર માતાજી, મેલડી માતાજી, મહાકાલી માતાજી, એમ ઘણા બધા દેવી દેવતાઓના પણ ફોટારૂપી દર્શન રાખેલા છે. અખંડ જ્યોત છે.
સામે ખુલ્લામાં એક મસ્ત ચબૂતરો પણ બનાવ્યો છે, જે પક્ષી અહીંયા ભ્રમણ કરતા હોય એમના માટે ખૂબ સુંદર વ્યવસ્થા. આ આશ્રમની એક સુંદર એવી વ્યવસ્થા છે. એના આર્કિટેક્ટ આપણને કીધું કે અહીં કઈ રીતની આખી વ્યવસ્થા બનાવી છે. તો જો અહીંયા અન્નપૂર્ણા ભંડાર આશ્રમ અને આ છે એ જે મેન બાપુ જે હોય અહીંના, એમનો મોટો ટૂંકમાં રૂમ. હવે અહીંયા આખું છે ને ગેલેરી ટાઈપનું બનાવ્યું છે. અહીંયાથી લઈને આમ, અહીંયાથી આખું આમ અને આખું ફરતે. અને અહીંયાથી ભોજન પ્રસાદની શરૂઆત થાય એટલે અહીંયા બે પંગત લાગી જાય, વચ્ચેથી આખી લાઇનમાં થઈને આખું રાઉન્ડ ફરીને અહીંયા આવતી હોય. અને સુવા માટેની પણ અહીંયા કરો તો આમ સીધા આડા ગાડલા રાખી અને ઘણા બધા એકસાથે સો વ્યક્તિ સૂઈ શકે એ રીતે વ્યવસ્થા છે. અત્યારે આપણે હાલ આ જગ્યાના મહંત શ્રી ઓમા
શંકરગીરી.
ઓમા શંકર ગિરિજી મહારાજ સાથે છીએ અને એમની પાસેથી આપણે આ જગ્યાની થોડીક વાતો કરીએ. તો મહારાજજી, ઓમ નમો નારાયણ.
ओम नमो नारायण।
बाबा जी, ये जगह के बारे में कुछ ऐसा बताइए जो लोग यहाँ पे कुछ ऐसा कुछ दर्शन करें कि सभी को धन्य हो पाए।
ये लोग, ये जगह तो ऐसी है, हो सकता है कि ये हजार पंद्रह सौ साल पहले की जगह हो।
जी बाबा जी।
और यहाँ पहले जो शिव जी ना मंदिर है, यहाँ पोताने आरती होती थी, अपने आप आरती होती थी।
जी। खुद ही आरती होती थी। वाह।
या ऐसी जगह है।
जी बाबा जी।
ठीक, अब भी यह खेतों में जगह है, तो लोगों का ऐसा ही है, लोग अच्छी जगह जाते हैं और जंगल की जगह हो वह वहाँ नहीं आवे।
जी। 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 और बाबा जी, वो गुफा गुफा के बारे में कुछ आपको मालूम हो?
हाँ, गुफा भी बहुत पुरानी है, तो पहले कोई महात्मा रहा करते।
जी। जी, भजन करते हैं के लिए।
हाँ हाँ, फिर भगत भी रहने लग गए, कुछ वो उल्टे सीधे ट्रम से ट्रम चलता है, अच्छी जगह पे होता है।
जी जी बाबा जी। आप बाबा जी कितने टाइम से यहाँ पे हैं?
हमारे को तभी थोड़ा ही टाइम होया, आशुतोष गिरी लेके आया, हम कैलाश पर्वत में रहा करते।
जी। जी। फिर ये आपके लिए नया खंड है, नया अनुभव है यहाँ पे।
ठीक,
पहले यहाँ पे पहले आए, यहाँ यानी कि सौराष्ट्र में पहले आए थे बाबा जी आप?
कुछ नया नहीं है। हाँ, कच्छ की खाड़ी में रहा करते हम पहले।
क्या बात है, कच्छ की खाड़ी में।
हाँ, छोटे थे जब रहा करते।
जी जी। अब वैसे आप हरियाणा से आए, फिर आए तो कच्छ में, फिर पीछे वापस चले गए पहाड़ों में, फिर वापस आए यहाँ पे।
ठीक है, हरियाणा के रहने वाले, फिर पहाड़ों में चले गए।
क्या बात है।
<laughs> आशुतोष गिरी गया, ले आया मैं, चलो तो चलो, अपना ऐसा ही है।
जी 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 जी
और भजन करना और करना क्या है,
जी। तो भजन करने के लिए ये उत्तम जगह है,
तो भजन करने के लिए एकदम the best जगह है, जिसको कहते हैं नहीं जगह, हर चीज़ यहाँ प्रत्यक्ष है।
perfect जगह है। क्या बात है। जी जी।
जो हिमाचल में देखने को मिलती है नहीं, वैसे ही यहाँ देखने को मिलती है
क्या बात है।
कि दे, देवता चैतन्य रूप से रहते हैं।
जी। ऐसे कौन से देवता है जो चैतन्य स्वरूप में यहाँ पे भ्रमण करते हो?
ठीक, यहाँ काल भैरव दादा है,
जो वो पत्थर में है वही, या फिर भ्रमण में?
वो वो ये बारह कोस का एरिया है उसका, बारह कोस का।
बाहर कोर्स का एरिया।
इतना बड़ा विस्तार में भैरव जी,
हाँ, तो भैरव है, सृष्टि का संचालन यहाँ करता है।
हाँ वो तो उसके लिए तो ये छोटा विस्तार है।
ठीक है, बारह कोस का इलाका होता है भैरव।
और जो शिवलिंग है वो भी ऐसे सभी को दर्शन देती है या फिर कोई अनुभव आपका कोई हो?
ये तो जैसे आप किस दृष्टि से देखना चाहोगे वैसे अनुभव देगा।
वही बात है, वही बात है, सही बात है बाबा जी।
वैसे तो शिवलिंग है, पर ऐसा शिवलिंग हमारे ख्याल से हर एक जगह नहीं मिलता।
जी नहीं मिलता बाबा जी, बहुत कम, कम नहीं, बहुत रेयर केस में मिला है, रेयर केस में।
ठीक, मिलता ही नहीं है। बदे जगह घूमो ऐसा शिवलिंग नहीं मिलेगा।
जी जी
ठीक, ये शिवलिंग है।
जी। और साथ में मामा देव का और सामने भी भूतड़ा दादा का स्थान है,
हाँ, यहाँ पांच पीर का भी स्थान है।
पांच पीर का स्थान है। तो ये जगह की रक्षा के लिए है या फिर वो स्थान वो उसी?
ये जगह की रक्षा तो खुद ही भैरव करता है।
जी मामा देव भी रहते तो वो भी।
हाँ, तो वो भी अपना अपना काम करते हैं।
जी जी
ठीक,
મામા દેવ છે, મામા પીર છે.
जी मामा पीर मामा देव सब।
हम
મામા દેવ અહીંયા છે, ઓલા ભીમની.
हम्म
कोई नहीं। हनुमान है, चैतन्य हनुमान है, चैतन्य हनुमान है।
जी हनुमान जी, चैतन्य हनुमान, सूर्यमुखी हनुमान जी महाराज।
और आगे गेट पे शीतला माता है, वो तांत्रिकों की महारानी है,
वाह वाह। <laughs> सभी ऐसे सभी देव देवता है कि सभी प्रखर हो, प्रचंड सब।
प्रचंड है। ठीक, यहाँ तो अगर जैसे किसी को तकलीफ हो, सच्ची श्रद्धा से आ जाओ, मत्था टेक जाओ, तकलीफ भागी जाओ।
जी वाह। लेकिन वो आदमी सही होना चाहिए।
आदमी सही होना चाहिए।
<laughs>
<laughs> गलत आ जाओ तो गलत, नहीं तो चाहे भगवान मिली जाओ, कुछ नहीं है।
सही बात है, सही बात है बाबा जी।
गलत तो गलत ही है। भगवान क्या कहता है कि अपने दुख हमारे को दे दो, पर देने वाला कौन है?
जी कोई नहीं।
दुख ही तो नहीं दिए जाते, क्योंकि हम सच्चे नहीं हैं।
जी मालूम ही नहीं दुख, दुख क्या है
मालूम है, अपना रोना रोते रहेंगे कि हम परेशान हैं, परेशान हैं, किस चीज़ से परेशान हो ये पता ही नहीं है।
वो पता नहीं है।
ठीक है, अगर सच्चा आदमी हो, परेशान हो, पाँच मिनट में यहाँ ठीक हो जाओ।
जी बाबा जी। वाह भाई वाह
ऐसी चेतन जगह है।
वाह
और हम तो जैसी कैलाश में देखते हैं वैसा यहाँ देखते हैं।
वाह
हम आए तो पांच पीर तैयार थे, ठीक है, और फिर भैरव दादा तैयार है,
वाह। जी बाबा जी, क्या बात है।
ठीक, और फिर बधे तैयार हैं,
वाह वाह
कोई चिंता ही नहीं।
વાહ।
ठीक है, ओम नमो नारायण, नमो नारायण।
નમો નારાયણ, નમો નારાયણ.
जय।
તો એવી ખૂબ જ સુંદર જગ્યાના આપણે દર્શન કર્યા, બાપુ સાથે ઘણો બધો સત્સંગ કર્યો, બાપુ એનો અનુભવ આપને વિડીયોના માધ્યમથી જણાવ્યો. હવે તમને આ જગ્યાનું location આપું તો આ જગ્યા છે સાવરકુંડલા જેસરની વચ્ચે ઝીંઝુડા ગામ. ઝીંઝુડા ગામની આપણે કુંડલાથી ઝીંઝુડા ગામ પાસે આવો ને એટલે ઝીંઝુડા ગામ પહેલાં કૈલાશપતિ મહાદેવનું એક બોર્ડ આવશે. આ જગ્યાનું location મળશે ને તો ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઈશ, નહીં મળે ને તો હું આ જગ્યાનું location એડ કરીને મૂકી દઈશ ખરા, એટલે કોઈ વ્યક્તિ અહીંયા આરામથી પહોંચી શકે.
ફોર વ્હીલ અને ટુ વ્હીલ બંને આવી શકે છે, પણ વરસાદમાં ન આવું, કેમ કે વરસાદનો આખો રસ્તો છે ને આખો ખેતરવાડીવાળો રસ્તો છે, એટલે થોડોક રિસ્કી રસ્તો છે. બાકી આડા દિવસે ગમે ત્યારે શિયાળો ઉનાળો આવી શકો છો. ચોમાસામાં વરસાદ ન હોય તો આવી શકો છો. બેસ્ટ જગ્યા છે, અદ્ભુત જગ્યા છે. તમને કેવી લાગી કોમેન્ટમાં જણાવજો, વિડીયો કેવો લાગ્યો એ પણ જણાવજો. અને આવા કોઈ આશ્રમ મંદિર દર વિડીયોમાં કહું છું કે તમારા ધ્યાનમાં હોય તો કોમેન્ટમાં જરૂર કહેજો, જેથી અમારો એક પ્રયાસ બને કે એ જગ્યામાં જઈને એ જગ્યાનો ઇતિહાસ જાણીને તમારા સુધી પહોંચાડી શકીએ. એટલે એ જગ્યામાં આ જગ્યા બનાવવાનો, વિડીયો બનાવવાનો ઉદ્દેશ્ય મારો કાંઈ નથી, મને આમાં કાંઈ ફાયદો નથી, મને હવે કાંઈ યુટ્યુબ ઇન્કમ નથી આપતી, પણ સનાતન ધર્મને જાગૃત રાખવા માટે આવા નાના આશ્રમોમાં જવું જરૂરી છે. કેમ કે આવા આશ્રમોમાં કાંઈક ને કાંઈક જરૂર હોય છે. તમે મોટા મંદિરોમાં જાઓ, મોટા આશ્રમોમાં જાઓ, ત્યાં કાંઈ જરૂર નથી. ત્યાં તમે જાઓ, ભોજન પ્રસાદ કરો, ફરો હરો, એ તમારી ચોઈસ છે. પણ આ જે આશ્રમમાં તમે જાઓ ને બાપુને પૂછો, બાપુ કે ખાઈ નહીં, તમે આવતા હોય તો ખાલી દૂધની થેલી લેતા હો કે નાની મોટી વસ્તુ લેતા હો. અને એવો તમારે આજુબાજુમાં ઘણા બધા આશ્રમ હશે, એ આશ્રમે જાઓ, ત્યાં બાપુ પાસે બેસો, કાંઈ જરૂર છે, આ છે તે છે, ખાલી વાતચીત કરો. બાપુને તમે યોગ્ય પાત્ર લાગશો તો બાપુ તમને સામેથી કહેશે. એટલે મારો તો એક ઉદ્દેશ્ય છે કે આવા નાના મોટા આશ્રમને જાગૃત કરવા, આજુબાજુના લોકો અહીંયા જાય અને આવા આશ્રમને મજબૂતાઈથી, પ્રચંડથી વધુમાં વધુ લોકો સુધી અહીંયા પહોંચે અને વધુમાં વધુ લોકો આશ્રમમાં સેવા માટે આવે, દર્શન માટે આવે અને કાંઈક આશીર્વાદ રૂપે લઈને જાય, એવો મારો પ્રયાસ છે. તો તમારા બી આજુબાજુમાં કોઈ જગ્યા હોય તો મને કોમેન્ટમાં અથવા ઇન્સ્ટાગ્રામમાં પર્સનલમાં GIRNARI BHOMIYO, Nirav Hingu બંનેમાં મેસેજ કરજો, હું બધાને જવાબ આપું છું. એટલે ચોક્કસ મળીએ એમાં. ત્યાં સુધી નવા વિડીયોની રાહ જોઈએ, ક્યાંક નવા આશ્રમમાં જઈએ. ત્યાં સુધી જય ગિરનારી, જય શિવશંકર મહાદેવ, આશુતોષ આદેશ આદેશ, અલખ નિરંજન, નમો નારાયણ.